Surat મહાનગરપાલિકાની રાંદેર ઝોનમાં આવેલ તારવાડી વરીયાવ ખાતે સુરત મહાનગરપાલિકા દ્વારા જાહેર શૌચાલય તો બનાવાય છે, પરંતુ તેનું જાણે ઉદ્ઘાટન કરવાનું બાકી હોય તેમ શૌચાલયને તાળા મારી દેવામાં આવ્યા છે. બાજુમાં જ આંગણવાડી હોવા છતાં આજ દિન સુધી શૌચાલય શરૂ ન કરાતા સ્થાનિકોમાં તંત્રની કામગીરી સામે રોષ જોવા મળ્યો હતો.
સુરત મહાનગરપાલિકા સ્વચ્છતાની સાથે વિકાસની વાતો કરે છે, પરંતુ લોકોને સુવિધાઓ આપવામાં જાણે વેઠ ઉતારાતી હોય તેમ લાગી રહ્યું છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ સુરત મહાનગરપાલિકાના રાંદેર ઝોનની. રાંદેર ઝોનમાં આવેલા તારવાડી વરીયાવ ખાતે રાંદેર ઝોન દ્વારા 3 શૌચાલય બનાવવામાં આવ્યા છે, પરંતુ તૈયાર થઈ ગયેલી શૌચાલયને તંત્ર દ્વારા તાળા મારી દેવાયા છે, જેથી તેનો કોઈ ઉપયોગ થતો નથી. તે શૌચાલયની બાજુમાં જ આંગણવાડી પણ હોય, જેથી સ્થાનિકો દ્વારા વહેલી તકે શૌચાલય શરૂ કરવામાં આવે તે માંગ કરવામાં આવી છે. ત્યારે એવા પણ આક્ષેપો કરાયા હતા કે કોઈ નેતાના હાથે ઉદ્ઘાટન કરવા માટે શૌચાલયને હાલ તાળા મરાયા છે.
વરિયાવની અંદર તારવાડી વિસ્તારની અંદર જાહેર જનતામાં શૌચાલય બનાવવામાં આવેલ છે. આજે મારો અંદાજ તો એમ છે કે 5, 6, 7 મહિનાથી આ શૌચાલયને તાળા મારી દીધા, તાળા. એટલે એસએમસી કર્મચારીએ શા કારણે તાળા માર્યા છે એ કાંઈ સમજાતું નથી. તમે જોઈ શકો છો તાળાને કેટલા કાટ લાગી ગયેલા છે. અહીંના સ્થાનિક રહીશોને પણ પૂછી શકો છો. અહીંયા બાજુમાં રહેતા એક આપણા મિત્ર છે, તમારું નામ શું છે? સંતોષભાઈ. સંતોષભાઈને તમે રૂબરૂ પૂછી શકો છો કેટલા ટાઈમથી છે આ તાળા મારેલા.
જ્યારથી બનાવ્યું છે ત્યારથી આ બંધ જ છે.
હા, એટલે આમ અંદાજે એટલે કેટલો ટાઈમ?
ચાલુ કરવામાં અંદાજે બનવામાં 4-5 વર્ષ તો ખરા જ.
આમ 4-5 વર્ષથી બંધ જ છે.
હમ.
કોઈ એસએમસી કર્મચારીએ કે કોઈ અહીંના કોઓપરેટર સ્થાનિક હતા?
કશું નથી. આવે, ચેક કરવા આવે, પણ હવે બધાના ઘરે ઘર તો ટોયલેટ બાથરૂમ છે જ.
હા,
એ માટે એ લોકો કશું ચાલુ કર્યું નથી, એમને એમ જ છે.
તો આ લાખો રૂપિયાના ખર્ચે બનાવ્યું તો આ ફોગટમાં જ ગયું ને હાવ.
એ તો છે જ. હવે ગવર્મેન્ટે એ સમજવું જોઈએ, કોઈ એસએમસીએ સમજવું જોઈએ કે
કારણ કે એસએમસી કે કોઈના કોઓપરેટરના ખીચાના પૈસાનું તો નથી, આ તો જનતાના પૈસાનું જ છે ને.
તો પબ્લિકનું, જનતાનું જ પૈસા છે એ તો.
ત્યારે હવે જોવું રહ્યું કે સુરત મનપાના અધિકારીઓ શહેરીજનોના ઉપયોગ માટે બનાવવામાં આવેલા જાહેર શૌચાલય શરૂ કરાવે છે કે કેમ. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.